ભરૂચમાં બિનખેડૂતને ખેડૂત બનાવના કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે આ મામલે અંકલેશ્વરની એક મહિલાએ તેના નામનો દુરુપયોગ કરી ખેતીની જમીનનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે આ બનાવની જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ આપી તપાસની માગણી પણ કરાઈ છે જેની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટરે આરોપીઓના નિવેદન નોંધી આગળની વધુ તપાસ વધારી હતી એક નામના બે વ્યક્તિ હોવું એક સામાન્ય બાબત છે પણ આ સહયોગનો લાભ ઉઠાવી કોમ્પાઉન્ડ આચરવામાં આવ્યું હોવાનો મામલો તપાસ હેઠળ આવ્યો છે રાબિયા બેબી અલી ઉમર ફાટક દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલી અરજી અનુસાર તેની અંકલેશ્વરના સરથાણા ગામમાં જમીન આવેલી હતી આ જમીનના સરકારી રેકોર્ડના આધારે રાબિયા બેબી નામની અન્ય એક બિનખેડૂત મહિલાને ખેડૂત તરીકે દાખલો બનાવી આપવામાં આવ્યો હતો આ મહિલાના સંતાનો માતાના દસ્તાવેજના આધારે ખેડૂત બનાવી દેવાયા હતા ફરિયાદ અનુસાર સરથાણ અને વરડિયા સહિતના વિસ્તારમાં એકસો ચાલીસ એકર જેટલી જમીન ખોટા દસ્તાવેજોના આધારે બિનખેડૂત દ્વારા ખરીદી લેવાય છે બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકતા નથી છતાં મામલાની ઊંડાણપૂર્વકની તપાસમાં ત્રણસો એકર જમીનનું કૌભાંડ નીકળી શકે તેવી શંકા વ્યક્ત કરાય છે જેની કિંમત કરોડો રૂપિયાની હોવાનો અંદાજ છે દસથી વધુ લોકો સામે બિન ખેડૂતને ખેડૂત બનાવી ખેતીની જમીન ખરીદી તેને નોન એગ્રીકલ્ચર એટલે કે એને કરાવી વ્યવસાયિક હેતુમાં ફેરવી નાખવામાં આવી હોવાની ફરિયાદ કરવામાં આવી છે તંત્ર પણ આ મામલે ગંભીરતાથી લઈ રહ્યું છે એક તરફ પોલીસ તંત્રને મળેલી ફરિયાદની ભરૂચ ક્રાઇમ બ્રાન્સને તપાસ સોંપવામાં આવી છે તો બીજી તરફ રેવન્યુ વિભાગે પણ દસ્તાવેજની ચકાસણી શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી રહી છે ટૂંક સમયમાં આ ઘટનાની પોલીસ ફરિયાદ પણ દાખલ કરાય તો નવાઈ નહીં હું એડવોકેટ પિયુષ ચોડવડિયા મારા અસિલ છે રાબિયા બીબી અલી ઉમર ફટકની દીકરી તે અબ્દુલ પટેલના ના પાવડદાર છે ભરતભાઈ રામાભાઈ ભરવાડ આજે મારા મૂળ અસિલ છે તેઓ મોજે ગામ કહાનના બ્લોક નંબર ઓગણસાઠની જમીન ધારણ કરતા હતા અને આ રાબિયા બીબીના નામ જેવું જ બીજું નામ ધરાવનાર વ્યક્તિ એક બીજા બે એના વારસોને ખોટા ખેડૂત ખાતેદાર બનવું હતું એટલા માટે મારા જે અશીલ છે રાબિયા બીબી એના નામનો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી એને આધારે સૌ પ્રથમ સરથાણ ગામની જમીન ખરીદી અને સરથાણ ગામની જમીનમાં જે નોંધ પડી એમાં આ જે અસલ મારા અશીલ જે રાબિયા બીબી છે તેમના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કર્યો એટલે કે પોતે આ રાબિયા બીબી ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ પોતાના વારસોને ખેડૂત ખાતેદાર બનાવવા અને આ ખેડૂત ખાતેદાર ખોટા બની અલગ અલગ ગામની જમીનો અંદાજીત અમારા ધ્યાનમાં જે જમીનો આવેલી છે તે મોજે સરથાણ અને મોજે વરડીયાવાડામાં અંદાજીત એકસો ને ચાલીસ એકર જમીન છે આ તો ખાલી એક જમીન અમારા ધ્યાનમાં જે આવી છે તે છે આ રાબ્યા બીબીના વારસોએ ખોટા ખેડૂત પ્રમાણપત્રને આધારે આ સિવાયની અલગ અલગ જમીનો પણ ખરીદેલી હોઈ શકે આ અંગે અમારા ધ્યાનમાં હકીકત આવતા આ રાબ્યા બીબીના પાવરદાર દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે અને ત્યાં પણ ફરિયાદ લેખિતમાં ફરિયાદ આપેલી છે કે આ અંગેની સઘન તપાસ કરવામાં આવે આ ઉપરાંત એસપી સાહેબ શ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલી છે કે મારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને જે ખેડૂત ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની અને સરકાર શ્રી સાથે પણ ષડયંત્ર રચી અને આ પ્રકારના ખોટા કૃત્યો કરી રહ્યા છે જો આની અંદરની યોગ્ય તપાસ થાય તો આ ષડયંત્ર કરનારની પાછળ કે જે ખોટા ખેડૂત બનાવવાનું કામ કરે છે કે સરકાર શ્રીને સાથે પણ ફ્રોડ કરે છે એવા અનેક વ્યક્તિઓના પણ આમાં પડદાફાશ થાય એવું છે કારણ કે આ વ્યક્તિ એ એક જ ખોટા ખેડૂત ખાતેદાર બનાવેલા હોય એવું ના હોઈ શકે કદાચ ઘણા બધા પણ નીકળ્યા આવે પણ અમારા ધ્યાનમાં જે આ એકસો ને ચાલીસ એકર ધ્યાનમાં આવેલું છે એ ખોટા ખેડૂતને આધારે જો એ બનેલા છે અને અમારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ થયો છે તો આ ખેડૂત જે ન હોય તે ખેતીની જમીન ખરીદી શકતા નથી એટલે કે તેવી જમીન બધી સરકારશ્રીના નામે દાખલ થાય એટલે સરકારશ્રી નામે કરવા માટે અમારી ફરિયાદ છે કલેક્ટરશ્રીને પણ રજૂઆત છે આ ઉપરાંત અમારા ધ્યાનમાં એવું પણ આવેલું છે કે અમારી ફરિયાદ અને વાંધારજી જતા જે આ ખોટા ખેડૂત ખાતેદારો બનેલા છે તેમાં નામ છે જે મારા અસીલના નામ જેવી જ એની માતાનું નામ રાબિયા બીબી હોય એટલા માટે અંદાજીત દસ લોકો એના વારસદાર છે અનવર મોહમ્મદ સિદ્દીક કાંચી યાસીન અબા મોહમ્મદ ગઢિયા કાંચી અકર અકરીમ ઇબ્રાહીમ ગઢિયા કાંચી હારૂન ઉમર ગઢિયા નજબાબાનું સફરાજ વાઘ બકરીવાલાની વિધવા ઐશાબાનુ સફરાજ વાઘ બકરીવાલા જુવેદ સફરાજ સફરાજ વાઘ બકરીવાલા આઝમ સફરાજ વાઘ બકરીવાલા આરિફ સફરાજ વાઘ વાઘ બકરીવાલા અફઝલ સફરાજ વાઘ બકરીવાલા આ લોકો ખોટા ખેડૂત ખાતેદાર બનેલા છે અને અમારી વાંધા અરજી અને આવી બધી ફરિયાદો એના ધ્યાનમાં આવતા ઝડપથી આ બધા ખેતીની જે જમીનો છે એને બિનખેતીમાં તબદીલ કરવા લાગેલા છે કે જેથી બિનખેતી એક વખત જો થઈ જાય તો પછીનું ટાઇટલ કોઈ ચેક ના કરે એટલા માટે પણ અમારી કલેક્ટર શ્રી સમક્ષ પણ અમારી રજૂઆત પેન્ડિંગ છે અને અમારી લેખિત ફરિયાદ પણ અપાયેલી છે કે જો આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવશે તો આ બિન ખેડૂતોની તમામ જમીન સરકારશ્રી થશે જેથી ઊંડાણપૂર્વક તપાસ થાય તે અંગે અમારી માંગણી છે આ ઉપરાંત અમે શ્રી રેવન્યુ ડિપાર્ટમેન્ટ કલેક્ટર નાયબ કલેક્ટર મામલતદાર તેમાં પણ વધુ રજૂઆતો પણ કરનાર છીએ અને લેખિત તમામ પુરાવા સાથે એવું નથી કે ફક્ત મૌખિક આ રાબિયા બીબી જે ઓરિજિનલ છે તે જે મોર જમીન ધરાવતા હતા અને એના ખોટા પ્રમાણપત્રનો જે ઉપયોગ થયો છે તેના પુરાવા સાથેની અમારી ફરિયાદ છે એટલા માટે જો યોગ્ય તપાસ કરવામાં આવે તો આની પાછળના જે પડદા પાછળના પણ ખેલાડીઓ છે તે પણ બહાર આવશે અને આમાં ખૂબ મોટું રેકેટ પકડાય તેવી પણ શક્યતા છે